Good morning Adu. Very very good morning Adu, very very good morning બોલજે. Very good morning. Good morning મિત્રો, સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. Aarti, good morning. Good morning.
Good morning. બોલી તો ખરું.
જય માતાજી. કોમેન્ટ હતી ફાલ્ગુનીબેન પંચાલની, તો એ પણ આપણો બ્લોગ જોવે છે, તો એમનો આભાર. આરતી, આભાર કહેજે એમની.
Thank you. તમારો બ્લોગ જોવા.
ફાલ્ગુનીબેન, તમારું નામ લેવાઈ ગયું છે, ઘણા બધા મિત્રોનું નામ લઈએ જ છીએ અમે. ફરીથી ખૂબ ખૂબ આભાર, તમે અમારો બ્લોગ જોવો છો એ બદલ. મમ્મી જોવે શું કરે, કપડાં સૂકવે. વોશિંગ મશીન છે તો પણ કપડાં તો ધોવાના જ. શું બનાવવાનું બપોર?
શાક પૂરી.
શાક પૂરી. ઓકે, એ સાસ બનાવે છે. શાક ધોવા બટાકા. 12:45 થવા આવે છે અને જમવામાં આજે રસ અને પૂરી.
ઉભો રે મૂકવાનું. વાટકામ લે.
માતાજીનો થાળ ધરાવી દીધો છે. જય માતાજી. આરતી ડિમ્પલ પૂરી બનાવે છે.
અરે વીરુ, આ છોકરો ખાવાનો.
અરે આરવ.
વહુ બહુ મહેનતુ હો ભાઈ, કોમેન્ટો એવી આવે, બે બે વહુ મહેનતુ.
એક વાર કહું, બીજી વાર નહીં કહું. લે હમણાં.
હા,
હેડવાનું પડે ના હેડ્યો.
પૂરી રેડી છે.
ના.
લો બાબા.
પેલો છે, પેલી બાની હોળમાં બેઠો પેલો.
એ ભાની હોલમાં બેઠા.
આમ પાછો આય.
લ્યો
લઈ જાય, બધે જા. આગળ આ શાક કાઢ્યું આગળ.
તારા અહીંયા આવી જા બેટા. અરે આધુનું થાય.
આટલું બધું ના રે, તું ના ખાઈ શકું, જવા દે બધા પાછળ.
એટલું બહુ થઈ ગયા ધેરા દેવા.
ખાઈ નહીં.
પૂરી ખાવાની અંગાત.
પીછે આરો રસ લઈ લે, આરો રસ.
આરો રસ લે બેટા.
એ નહીં લે.
અરે.
આવો પ્રયાગભાઈ.
લે આ શાક. આ શાક કરવું.
બસ થોડું આજે આ ખાઓ, શું લે.
ચમ માં આપા કાઢી દે મમ્મી થોડું.
આટલું નહીં ખાઓ. પાછું કાઢ દે.
લે.
હજુ ના.
આરાધ્યાના જોડે હે આદુ પપ્પી બે કે છે. જમી લઈએ મિત્રો, રસ અને શાક. જુઓ રસ શાક.
લે અમિત.
આજે જેમ ખાતી નહીં તું બરાબર.
લે અમિત ડીશ મારજો. અમિત ડીશ મારજો.
લાવ ડાયરેક્ટ. ઓકે, ચેક કરીએ રસ કેવો.
શાક લેવું હે? શાક આલું બેટા? આ શાક આલજે. આ અમિત, શાક આલ.
શાક લેવું
ઓવા.
ખો ખો.
લઈ લેતા જ લેવું લઈ લે.
તાલે લેવું લે લે.
Self service બસ. આરતી અને ડિમ્પલ છેલ્લે બેઠા છે જમવા માટે. મસ્ત રસ આજે તૈયાર રસ લાવે છે. ફ્લિપકાર્ટમાંથી આરતી નાઇટી ઓનલાઈન નાઇટી મંગાવી છે. જુઓ, સાઈઝનો ઇસ્યુ ના આવે તો સારું. Thank you. શું લખ્યું? Thank you Flipkart.
M size મંગાવી દીધો હો.
થઈ રહેશે, પહેરી જો. બહુ ને એની એવું થઈ રહેશે, નહીં થાય? હા ભાઈ, અરે કાપડ મસ્ત આરતી હો,
એમ હા, કાપડ એમ સાઈઝ.
એકદમ પેલું જોયું. નાઇટી મંગાવી હતી, એકદમ પરફેક્ટ ફિટિંગ છે આરતી. ઓકે, દોડશે. તો હું અને આરતી જઈએ છીએ મહેસાણા શાકભાજી લેવા માટે.
ઓ વેરી ગુડ. જેવું ટાંકી ડાયરેક્ટ હોય.
શાકભાજી લેવા જઈએ છીએ અને સ્પેશિયલ શેરડી રસ પીવા માટે. બરાબર.
જોજો, શેરડી રસ પીવાનો. હા, પેલા.
ચાલો શેરડીનો રસ પીવા. સામે આવે છે ભેંસો.
બોલો.
ગામડું તો ગામડું. ફાલ્ગુનીબેન પંચાલની કોમેન્ટ હતી કે તમારે આખું ગામ બતાવો, નદી બતાવો, નદી જતી હોય તો. નદી તો નથી પણ તોય બતાવીશું નથી તમને, આખું ગામ બતાવીશું તમને.
તળાવ તળાવ.
એનો સમય આવવા દો, સમય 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 બલવાન હે. જે સ્કૂલમાંથી થોડો ફ્રી પડતો નથી, જેમ બને એમ બ્લોગ બનાવીશું ધીમે ધીમે ધીમે. જો આ ગામડાનું જીવન જ છે ભાઈ.
ગામડું તો ગામડું
શેર તો શેર છે, એ ગોમડું એ ગોમડું.
ઓ શેર ગામ. આટલા સુધી અમારું દેદિયાસણ જોઈ લો. અહીંયા શુભ રેસિડેન્સી ને આ દેવ શુભ છો દેવ.
દેવ.
અહીંયા બધા ખેતરો બધા દેદિયાસણના જ છે બધા.
કેળો લઈ કેટલા છે?
30 રૂપિયા.
પતી ગયો, હવે કોઈ લેવાનું નહીં. ચાલો ભાજી કેટલાનું આવી શાકભાજી બોલો?
વાસા આ કેરીઓ જોઈ નહીં યાર. બીજો ઘણા પૈસા. શાક તો મૂકું જબરું હ. 30 નો 250 મરચો, પછી 50 ના 500 કારેલા,
30 નો મરચો.
પછી પેલું મેલું તું હર તો દરજો લીધો ને એ પણ.
50 નો ચાલે.
હા, 40 50 નો હતો પણ 40 આલે. મેં મોંઘું થઈ ગયું શાક. બધાની ત્યાં કેટલું ભાવ મળે છે કેજો. હે, બધાને તો શાક મોંઘું થયું કે નહીં થયું? કેળો 30 નો અડધો અડધો ડઝન, 6 કેળો 30 રૂપિયાનો.
છ જ લઈ.
કોઈ નહીં છોકરો હું ફેર ફો હતો મેં હમણાં ચો આગો આપણો લેવી નહીં પેટી કેરીની.
હારે.
હા, ભાવ તો પૂછીએ હેડો કહું.
નો બે હજની પેટી.
આ જઈ આખો મોડવો હતો.
કાલે હવે.
આ ઈ રે કાલ તમે માંગા.
આજ પૂરું.
હા હેડો.
હવે જઈએ ઘરે.
તમે તો શું લઈ જવાના તમને મોબાઈલ લાયા.
લાવ્યો લે, ખાય જવાનું.
એ છોટિયા, એ છોટુ, એ છોટુ, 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 તમે આયા બકા? તમે આવી ગયા તા? આયો, મારું છોકરું આવી ગયું.
મમ્મી નહીં આવી.
કશો વાંધો નહીં.
રાતે જતું રહેવાનું.
ઓકે ઓકે, ચલા દા રહેવાનું હ. એ હજી કાલ રજા રે?
હા, રજા.
કાલે રજા હે તમારે.
હા, રજા.
અને તું કઈ શાળામાં ભણવા જોઈ? કઈ શાળામાં જોઈ?
ના, આપી બેટિંગ.
કાવેરીમાં?
આપતો ખરી મને બોલ.
જય માતાજી. જો માં પ્રયાગભાઈ શું કરો? પ્રયાગભાઈ, આ શું કહો?
સાકર.
સાકરને દળે છે, મિક્સ કરે, પછી મિક્સરમાં ક્રશ કરશે, ઝેરીઓ કરે છે. તો દરજો આવી ગયો છે. હા, ડિમ્પલ બનાવે છે. હવે અત્યારે રસ બનાવવાનો?
ફ્રૂટી.
રોટી.
ફ્રૂટી બનાવે એમ? નવું લાયા તમે.
તે થોડી એટલે
ફ્રૂટી બનાવે છે ડિમ્પલ. અહીંયા આરતી શું કહેતી હતી?
લાઈટ
હમ
લાઈટ.
જો આ એલોવેરા લાવ્યો છું મિત્રો.
પછી પેલું નેત્ર આ ભોળી એવું કાપું ને જોણ હાલ ઓગળી કાપશી. છેડું મોટું કુંવર પાટું થયું નહીં, મસ્ત. એના આજુ કર દો.
કદો પછી
એ રે એવડો ના કર.
ઉપર સાલ સોલવી ચાલશે.
આમ તો જ્યુસ કરીને એના પેલા ક્યુબ બનાવ્યો ને તો મસ્ત ઘસવાની મજા આવે.
ના, જ્યુસ ને એ બધું નહીં કરવું. આ રીતે આ જ સારું હોય. આ વગર કીધે ક્યુબ જ છે આપણે,
હાલ
રહી ના જાય ભાઈ.
ઘસવાની એરી મજા આવે, ઠંડુ ઠંડુ.
બસ જો આ મિત્રો, બધા જો આ ઘરનું કુંવાર પાઠું મોઢે લગાવવાનું,
ઘરનું કુંવર પાટું વાળમાં પણ લગાવે,
વાળમાં પણ.
જ્યુસ કરીને પી પણ શકો.
જો
એને પણ આને પીવાય બાપ લગાવી
પીવાય પીવાય. તો અદર જો કાલે તો અદરજાનું શાક કરવાનું છે, નહીં કરવાનું?
કાલનું અત્યારે એવું કહેવાનું
એવું જ હોય ને બધું એડવાન્સમાં હતી.
તો આજે પતી ગયું છે.
મસ્ત મસ્ત તો અદર જો હતી.
પેલા કાકાને તો જોયું તો ને ત્યાં આવડો નેનો નેનો ડાળખો આવે.
સારું, હારો લાઈન તું.
એટલે પછી આગળ આવી એટલે હું તારું જો તારું ગમે એટલે આરું લીધું.
કોણ કોણ તોદજાનું શાક ખાય છે કોમેન્ટ કરજો.
બધો કોઈ ઉનાળામાં તો ખાવું જ જોવું. અત્યારે સારું આવે, પછી શિયાળામાં તો મેથી આવે.
પેલું બનાવો શાક, ખીચડી વઘારી.
ખીચડી વઘારવાની. એ અંદર ગોટલી લાવજો, ફાડી વાળી પાતળી પાતળી.
મેચ ચાલુ જુઓ, હાર અને બેટિંગ ચાલુ.
આવાજમાં
શું કરો ભાઈ, બેટિંગ કરું તું?
ના.
આવડો આવડો ખરું? 6
24 રન.
ગાડીમાં લુગડા માલ દે એટલે ખબર ના પડે. તપાસ કેમ મારે
જ્યાં
જો તપાસ પણ નહીં હાથમાં આવું એક.
એ ફાસ હતો, કઈ દઉં, ફાસ હતો તો કઈ દઉં.
પૈસા લે ઊંચા ડોલર આલે.
ધીમો હતો.
ફાસ્ટ નહીં
તમે ના ખબર બાપા, એટલા ના ખાયો.
એવું રમેડ મારી બતાવ્યું બીવાઈ.
પણ આજે ફાસ નાખો
આ ફાસ્ટ ના કહેવાય.
ના સાયકલ તો દેવાનું તો ધોઈ નાખી જાતે.
રેડી, આગળ આવીને માર. ચોગ્ગો
ચાલો
આગળ જઈને માર.
આગળ જઈને નહીં મારું. એક વાર તો બારી ગીચકાઈ હતી.
બાપા કોઈ માર માર બાપા માર. લે રેડી, વાઈડ. આગળ જા, આગળ જા, માર.
બચવા માટે નાટક હતું હનુમાન આવ્યું.
મારા મોકો જ નહીં આવે.
આગળ આવીને માર, આગળ આવીને જા.
હનુમાન તો બોલવા પાછા હતા.
દોડ.
દિવાળી ગોદરો એમને વેરી.
જ્યા આઉટ આઉટ.
તું એ નાઈ લીધું છે સાંજના. ગરમી લાગી ને બેટા?
ક્યાં કરવા તમે અરે જબરદસ્ત ખુશ થઈ ગયું.
એટલે પાપડનું કેવું હોય?
આ જો
કાંઈ પાપડનું શાક બનાવ્યું. હા,
ટેસ્ટ કરવા પડી.
ટેસ્ટ કરો.
ઓછું પડ્યું લાગે.
જાંબા છે, જાંબા.
પાપાનું ખાય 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 ખાવ. કેવું હશે ત્યાં?
કેવું બને? કેવું હોય સ્વાદ?
એકદમ મજા, એકદમ આવી ગયો સ્પેશિયલ.
ગાડીમાં અબા ખાતર લાયા પાછું. બાબુ કાકાના વાડામાં એક પાછું ખાતર લાયા પપ્પા. જુઓ, બે થેલી ખાતર લાયા છે.
કારેંગળાના શાકભાજી
એ પણ લાયા સાથે.
લે જેમ પકડી લીધા.
બંધ કરી દો ગાડી.
તમારે લીધી પાક હવે ગેસ પર જવાની આ પકડા.
જા.
બધા પાપડનું શાક જુઓ.
ચાલો.
સાયકલ આગી કરજે.
દસા દાદાએ પાપડનું શાક બનાવ્યું નહીં? આ તો ચેક કરી જેવું બન્યું.
જુઓ. એ બા,
આગી જા બધા, દાદા ગાડી લાવું. આવા દે બા.
પાપડનું શાક ખાવું? પાપડનું શાક.
મારા કાકાએ પાપડનું શાક બનાવ્યું મમ્મી.
આ કાલ વધારે તો આ તો મય પડી રહ્યો ગાડીમાં, આટલા નહીં.
બધા જો આરતી ખાલી એમને રોટલી ઉપર શું બનાવી હતી?
ભાખરી પીઝા પણ બધું રોટલો સલાડ ઉપર કશું નહીં, ખાલી ચીઝ ને સોસ જ છે.
ભાખરી બીજા બનાવ્યા ખાલી એમને છોકરા માટે. ચાલે તે.
હું તો ચીઝ નાખું.
ખાવ લાવો જો આવ્યું. ખાયું.
અરે બાબા, ભાખરી બીજા આવો શોખ હા ત્યાં
અરે ખોડિયાલ ખોડિયાલ ના
એ
એમ કે મને કેમ આવું ના કરવા દીધું?
આ દૂધ ઢોળાનું.
આવડાવતો ને આવડાવતું. થઈ ગયું, થઈ ગયું, બસ બસ. આધું
ના, નહીં વીરું ભાઈ, કનો પીવી હવે ખેતો રે તમે લીધી તો
મારા
ભરજે બાબા પાણી ભરજે બેટા.
ખરી.
વઘારેલી ખીચડી, ભાખરી અને ચટણી પણ છે સાથે.
અરે તું રિંગ લઈ આવજે, મથા જજે, મને રફતા થાય છે.
પગલું લાગ્યું, ભાખરી લાગ્યું, એ ભાખરી
રિંગ લઈ આવો ડોરમાંથી.
જમી લે મિત્રો, 8 વાગી ગયા છે.
જમીન બે
ખીચડી આવવા દેજો મારો.
આરી ઉભા રહો.
એના બેન આવે છે છોટિયાને લેવા માટે. કેટલા આવે? જવાનું જ છે. જીગર આયા?
જીગર આયા. છોટું કે સાયકલ જોવા જવાનું.
સારું સારું. એવું છોટું જોશે સાયકલ.
હોવ.
એના શાંતિ. બીજું કે
બસ શાંતિ.
આજે પવન વધારે છે. મમ્મી અહીંયા ઊંઘી ગઈ છે. ચાલવાની પણ મજા આવે, પણ પરસેવો હોય વળે ને પવન આવી ગયો નહીં આરતી? હા, આ ખાટલો કોણ લઈ ગયું તું? ખેંચ.
ફ્રૂટી બનાવી છે ડિમ્પલે. ચેક કરીએ કેવી બની ફ્રૂટી. હા, કેરીમાંથી, કેરીના રસમાંથી.